આ બધા હું બાટલા ખાલી કરી નાખ.
હેલો ગાઈઝ, કેમ છો? નમસ્તે, હેપી શીતળા સાતમ, ગુડ ઇવનિંગ. સાંજના સાત વાગી ગયા છે. બ્લોગ લેટ ચાલુ કર્યો અને આજે અમે બનાવીએ છીએ પાણીપુરી, કેમ કે ઠંડુ ખાવાનું હોય એટલે દર સાતમે અમે પાણીપુરી બનાવીએ. તમે લોકો બ્લોગ જોશો ત્યાં સુધી હજમ થઈ જશે.
નિમિષાને બાજુ ચડાવી.
પકોડીનું પાણી.
તીખું પાણી, આ લીલી ચટણી
લીલી ચટણી
અને લસણનું પાણી,
અને લસણનું પાણી.
એ ઠંડુ થવા મૂક્યું.
ખાવી હોય તો આવી જાઓ.
આ ફુદીનાનું પાણી.
ચાર પાણી,
ચાર પાડો.
અને આ નિમિષા છે, એ બાટલા આવા ભરશે પાણીના.
કેમ કે અમે બે પરિવાર ભેગા થઈએ તો અમે પાણીનું દુકાળ પડે, દુકાળ.
પેલો મોટો બાટલો હો ને ભરવાના, એ લાઈન મૂકી દે.
આજનો બ્લોગ બનાવે છે મારા રોનકભાઈ.
હે
અમે જબરજસ્તી એમનો ફોન પકડાઈ દીધો. હજુ કાકા નહીં આયા, ભાઈ નહીં આવ્યો, એ લોકો આવે એટલે જમવા બેસીશું.
ઓવે ભર્યા અમે. નહીં.
લેવાનું
કેમ છો બધા?
મેં માવો પહેલા પહેલા બહાર કાઢી દીધો રૂમ ટેમ્પરેચરમાં.
જો નિમિષા ફ્રીજમાંથી બાટલા કાઢી રહી છે, બાટલા મૂકી રહી છે.
કાઢો અને મૂકો.
મૂક, કાઢ, પછી પીસે પાણી. એ
ભાજી પાઉં
ભાજી પાઉં, આજે ભાજી પાઉં નહીં
ગાઈસ,
ગોકુળ શ્રાવણ પતો ને એટલે આપણો માણેક ચોક થઈશું.
બનાવવાનો ગાઈસ.
ગાય
અરે પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ.
પાણીપુરી ભાવતી હોય તો આવી જાઓ. તમે આવશો તો ફરી બનાવીશું.
ઓર્ડર બોર્ડર આલવો હોય તો કહેજો.
ઓર્ડર આલવો હોય તો કહજો પાણીપુરી.
મારા માસી મસ્ત પાણી બનાવો, મારા માસી ભાજી પાઉં બી સારી બનાવો.
ગાઈસ कैसे પાણીપુરી બના કે ભાજીમાં બનાવવા.
બંને બનાવીએ.
બટેટા પીસવા માટે છે, ઉપયોગમાં લેવાતી હોય.
જે તમારે ઓર્ડર આપવો હોય, અમે ઓર્ડર લઈએ છીએ.
લાઈ લીલી ચટણી માસી.
થોડી રાખજે પેલા મને.
જા, બાર વરસાદ અંધાર્યો છે, જોઈએ ઓનલાઈન.
કેવું ખબર હે ગાઈસ, અસારવામાં વરસાદ વરસાદ હતો અને અમારા પીપળાવાળા વાસમાં વરસાદ જ નહીં.
અને
ઘરમાં જ બનાવવા
એ તો
રાતે વાટે.
તો કે મારા પપ્પા આયા છે,
તો ગાઈસ, મારા પપ્પા આવી ગયા.
મસાલો લઈને આયા છે કે ત્રણ ત્રણ જાતનો.
આટલા બધા
ત્રણ જાતના મસાલા લાવે, જે ખાવું એ નાખો એ નાખો.
મારો કંઈક જોઈએ છે મરચું.
જો ને,
એ ગરમ મસાલા.
જો ગરમ મસાલા,
શું જોયું?
બીજો ગરમ મસાલો હોય.
એ ગરમ મસાલા બે બે અને સબરસ
રીસા.
હા, પકોડીનો. હા.
પકોડી. પણ આ ગરમ મસાલો લેવા લાયા હતા જલારામ નો.
શું કાકા, કેવું હો? સારું હો?
માં ફોન તો પડ્યો.
નાખો ગરમ મસાલા.
હવે દૂધનું ચોખ્ખું દેખાય દૂરનું નજીકનું બધું.
એટલે નજીકમાં નાના
પછી એ ચો નાખો.
જલારામ તરફ ઉડે.
ઉડ્યો લાગે.
એક વાર તો ઉડ્યો ફ્રીજમાં.
હમ.
જલારામ નાખવાનું.
અમે તે નાખીએ.
અલી બધા નાખી દે, પનીર ભુજી નાઈ નાખી દે, બધા નાખી દે. ફ્રીજમાં જેટલા મસાલા પડે એ બધા નાખી દો.
આ ગોરીઓ કોને કીધું તું લાવવાનું?
પેલી ચો જઈ?
એ તો બધું લે ખબર નહીં.
જાનું જોઈએ કહો, આ ગોરીઓ ચમ લાયા તમે?
જગત જનની, જગત જનની
હા,
ગોરીઓ
ક્યાં.
તું ખાવાની પેલી બીજી મોડાની.
ખાઈ તો લીધી.
આ છે લસણની ચટણી, એને હું પાણીમાં
મોડેની બધી લાવીશ, આ તો બપોરની. હા,
તું મને શું કીધું?
ભીગોઈ પછી અંદર એડ કરીશ.
નવી લાવવાની. હા,
નવી તો અહીંથી જોઈ લઈએ, નકર તો તું લાવી ફાઇલ તો નહીં લાવી.
લાવીશું.
લાવી તો અહીંથી લઈ આવી જાય.
એટલે તો અહીં લાવીને દવાખાને
અહીંયા મળતી હોય તો અહીંથી લઈ લે.
અહીં મળે ને પેલા તો પેલું મંદિર હા,
અરે પેટ ખાલી ખાના
ના મળે તો લેવાનું શું લેવાનું?
એમ તો કાલે સુધી ચાલુ સ સ ગોરીઓ. કાલ મેં જઈએ તો મળતી હોય તો લાવી દઈએ.
વરસાદ પડ્યો તે ભાઈ
અસરામાં બહુ વરસાદ, આ લોકો પકોડી લેવા જતા હતા.
કશું નહીં બસ.
અમે પકોડી લેવાના હતા
અહીંયા કઈ નહીં.
સંતોષીમાં એ કશું નતું.
અમે અહીંયા આવ્યા ને ગોગીલાલ ને ત્યાં જઈએ
હા,
થઈ ગયું ને બાર બાર જેવી ચટણી.
આ આ ચાર રસ્તા અહીંયા ત્યાં વરસાદ નહીં.
હું પેલી ગળી ચટણી લાયા
હવે અંદર એડ કરીશું
ના ત્યાં લેવાનું
ભડકા જેવી પકોડી.
તમારે એ નહીં ખાવાનું. તમે હા, તમારે તો ભૂલી ગયા, તમારે તો નહીં ખાવાનું ના રે.
તો પછી કોરી ખાય, એ કોરી ખાય
પકોડી નહીં ખાવાની, કોરી મસાલા વાળી
મસાલા વાળી
કેમ કેમ કાકા નહીં ખાવાની?
ખાજો.
કે નહીં ખાવા દેતા? બોલે તાર માસીને.
એમને ખાટું નહીં ખાવાનું.
શું નહીં ખાવાનું?
હા
ખાટું.
ખાટું. તો આપણે લસણમાં ચો ખાટું નાખ્યું?
હા, નહીં નાખ્યું.
હા, એટલે એ ખાશે.
મુન કાકા લસણનું પાણી ખાઈશું.
નકર કોરી મસાલા વાળી ખાશે.
ના, લસણનું પાણી તો બનાવ્યું.
અમારા ઘરમાં માસીને ખાટું નહીં ખાવાનું, મારે ખાટું નહીં ખાવાનું, કાકાને ખાટું નહીં ખાવાનું, તો અમે ખાઈએ શું?
ના વાંધો નહીં.
કશું નહીં, કોરી પકોડી.
અન્નનો ત્યાગ કરી દઈએ?
પપ્પુ નોકરી ગયો, રજા નતો કેતો તો
ક્યાં કરે? हमारी कोई फीलिंग ही नहीं है।
हमारी कोई फीलिंग नहीं है क्या?
કામ બહુ આવ્યું.
નવ વાગે
हमें खाने की इच्छा नहीं होती है?
લેતો ફોન, હું ફોન કરું.
એ તો કે ત્રણ રજા એમ નતો કેતો.
એ બપોર કરે
ત્રણ હતી.
હા
આજે આવ્યો, હું કાલે પાછું ચાલુ રાખ. સારું પણ સારું પછી હું
રજામાં
હા, પણ બે દાડા તો રજા ને.
મારા મમ્મીને તો હારું, મારા મમ્મીને તો જેવું ખબર, અમે નોકરી જઈએ ને તો એ મોડું પાંચ મિનિટ મોડું થાય ને તો આવી નોકરી, આવી નોકરી, ઇવનિંગ આવે ને તો બસ તને જ ઇવનિંગ આવે. અલે તું નોકરી એ નહીં કરવા દેતી, ઘેરે નહીં રહેવા દેતી, તો કરવાનું શું? પેલા એ નવ કીધું હોય ને હડા નવ થઈ જાય ને, હડા નવ થઈ ગયા,
આ તો સાતમમાં વહેલો તો આય. હા
કે છે.
હા હા, પણ
સાતમમાં તો શું છે?
ભાઈ કામ આવી રજા
બધું બગડી જાય ખાવાનું.
રજા કેન્સલ
કેન્સલ થઈ ગઈ, નહીં દેખાતું.
હમ.
શું કે?
બસ હવે બહુ તીખી નહીં કરતી.
હા, ના પછી ખાવી હોય મરચું નાખશે.
હા,
એ મરચું નાખીને ખાઈશું.
હા, નકામું બધાને ખવાય.
માસી ચા.
રે
બટેકો લો, ચણો લો એમ.
એવું નહીં. હા, નતું ચાખ્યું.
બહુ તીખું નહીં થયું?
મેઠું ઓછું.
પણ તમે પેલું નાખશો ને પકોડીનો મસાલો.
હેડીને જશે.
મેં રાધા રાની બની થી, રાધા રાની. ચોલ્લા કર્યા તા બોલો કાકા, ધોરાન લાલ.
ચોકાને ક્યાં?
વિડીયો ઉતારી હતી એ તો આવશે એટલે જોજો આમાં.
રાધા કોણ જગ્યાએ
હા,
વિડીયો ઉતારી. મસ્ત ઊંઘી ગઈ હતી, પણ પેલી ગોળીઓ ખાધી ને તો તાપ તાપ થઈ ગયો ને એટલામાં ઊંઘી તાપ ફોન ઉપર ફોન કરો.
આ તો મને બી ઊંઘ આવતી હતી, પેલી ગોરી ખાવ એટલે.
આ કોણ લેવા ગયું તમે?
આ બિચારી ચોક જોઈ હતી. આ ચોપડી આ ભૂલી ગયો તો તો લખવાનું હતું Paper.
તો દોસ્તો, મળીએ અમે ખાવા બેસીએ ત્યારે. Bye bye.
પેલી લઈ જઈને ઉપર નીચે પડ્યો તો ભૂક્કા નીકળી ગયા છે, સોનું મારા કાઢી.
લસણનું પાણી, માવો, આ મારું ખાટું પાણી નથી, મોર શું કે ખટાશ વગરનું પાણી, ગરી ચટણી, પકોડી, આ તીખી પૂરી, ભાખરી, થેપલા, રોટલી, લસણની ચટણી, સેવ,
હમ
હમ કારેલાનું શાક.
કારેલાનું શાક, બે બે, એક આ એક આ.
લચકા પડતું અને કોરું.
આ તેલમાં ફ્રાય કરેલું હોય અને આ લચકા પડતું હોય. અમારા રોનકભાઈ અને નિમિષાબેને ખાવાનું ચાલુ કરી દીધું છે. રોનકભાઈ ચશ્મા આવી ગયા ફ્રી ફાયર રમી રમીને.
પેલું એ જે હે ને.
ચલો દોસ્તો, આવી જાઓ જમવા માટે. હું બ્લોગ તો બનાવું પણ મારો ભાઈ બ્લોગ સેન્ડ નહીં કરતો એટલે મને કંટાળો આવો. મારી આઈડી બનાવી દઈશ ને પછી હું રોજ બ્લોગ અપલોડ કરીશ.
રોટલી હાલતા નીચે ભાખરી આવું જાણે.
ચલો ચાખીએ પકોડી કેવી બની છે લસણના પાણીમાં.
લસણ પૂરી બી ખાવી ઘઉંની.
ખાવી તમારે આમ ના એમને બહુ પૂરી ખાવી.
અરે,
નહીં નહીં, બી આઠમે ગેસ બનાવજો.
હમ આમાં ઓલો મસાલો નાખો પકોડીનો,
હા,
મીઠું ઓછું લાગે
આ
આર્યો
પાણીમાં,
પકોડીનો મસાલો નાખ.
આરે કોરો
લસણના પાણી.
આજે નાખું.
લસણ ના પાડે તમારે નાખે ને
ખાવા બેસી ગયા ખાવા.
બસ નાખું.
તમારે ખાવું હોય તો.
કારેલા.
અપુભાઈ નોકરી છે, હજુ આયા નથી, લેટ થશે એમને. માસીન શાક હાલ ના કારેલાનું.
અરે, અમારું
અરે સોનું ના પારવીએ. હા, અમે તો કોઈ દિવસ નહીં, ખાલી સાતમ સિવાય.
હમ શું બનાવ્યું તું?
અમે ભાખરી હે ને
દાળ ભાત.
જો કાકા મોં બગાડો.
અમે નહીં બનાવતી, મને ભાખરી ભાવતી જ નહીં.
પણ જો આ ના ભાવવાનું રોનક નહીં નહીં ભાવતી એટલે
અમને રોટલી, મેં કાલની રોટલી જ ખાધી છે.
અત્યારે હવારે રોટલી જ
વાંધો નહીં, અમે તો નિમિષા
હા,
ખાધી હતી.
બનાવતા શીખી ગઈ ને એટલે બનાવશે ભાખરી.
અમે બનાવ્યું તો કઢી, ખીચડી.
ભીંડાનું શાક ને ભાખરી.
ભાત.
પહેલી નાઈટ હતી ને મારી દાડો.
હમ.
અને રંધાઈ કેટલા વાગે ગયું તું ખબર? છ વાગ્યા પહેલા.
મને ભાખરી નહીં ભાવતી.
હું શાક લેવા ના આવી.
દેખો દોસ્તો, મેં સેવ બી બનાવી હતી.
સાતમનો ઉપવાસ.
હવે તે તો ચટણી બી ના બનાવી.
હા,
મેં કીધું કામ કરો કો ચટણી
લાવ તમારે સેવ તો ચખાડો.
આપણે
માસી તો પેલી કઈ કહેવાય, નાયલોન ના, બીકાનેરી, બીકાનેરી સેવ
ના આને બનાવી.
નિમિષાએ બનાવી.
નિમિષાએ બનાવી પહેલી વાર.
બધું એને જ બનાવ્યું.
મજા પડી જઈ નિમિષાને કોમ કરતા જોઈ, કોમ જ નહીં કરતી.
મેથી
જાનુ ના બડા.
જાનુ બેને એમના જેવા વડા બનાવ્યા, પાતળા પાતળા. જો બતાવું.
આવડે એવા બનાયા.
હા, તો ના આવા સોનું બિચારે બધું નહીં કરવાનું.
તાર બનાવે તો સારું ને, કોમ આવો બનાવે.
શીખવું તો જોઈએ જ, ભલે નોકરી કરીએ કે ગમે તે કરીએ, ઘરના કામ પહેલા આવડવા જોઈએ.
પણ એમાં કે સોની હારી મેં એને ફોન કરીને કરવા
એટલે ક્યાંય પારકા ઘરે જઈએ ને, હા, પારકા ઘેર જઈએ ને તો દસ મહેમાન આવે ને પોતાના ઘેર, તો કોઈ એવું ના કેવું જોઈએ કે ફલાણાને વહુએ તો રોધીને ખવડાવ્યું નહીં.
નોકરી કોઈ ના જોવા, ઘરના કામ જોશે. એવું નહીં, એમ નહીં કે નોકરી જાય સારું નોકરી એમ કે બોલો, અત્યારે તો આવડતું નહીં.
હમ
પગાર નહીં જો, આવડતું જોશે.
અને અમને અમારી મમ્મીએ એવું શીખવાડ્યું, નોકરી કરવી જ કરવાની, ઘરનું કામ કરીને પછી નોકરી કરવાની. એટલે અમને આદત પડી ગઈ, પ્રેક્ટિસ થઈ ગઈ. સાસરીમાં બી ઘરનું કામ કરીને જઈએ ને તો અમને કઈ વાંધો ના આવે.
આ બબુ તો કશું નહીં કરતી. બરાબર
માં આવે ને
પિંકી ની
સવારે ઉઠો.
રાતે અગિયાર જવું.
હમ બાકી એમ એક વાગ્યા સુધી તો બહાર ઊભી હોય.
હા, નાખું માં
રોનક, શું જોઈએ બેટા?
માવો હાલે
આવો.
હવે હાલ ના. હા,
ભાઈ આવી ગયા.
પાંસઠ રૂપિયા.
તો શું પેલું ચોયા
તું ચેલા લાવી?
રાધે બોલ.
સાઈડ.
કોઈ નહીં, એ લોકોને ફાયદો, પાંચ રૂપિયા.
હવે જાણે તો કે ચાલીસ વાગે લાવું.
ભલે સોનું બી એક
નાનું પેકેટ ચાલીસ વાળું આવે ને.
ના
તે બધી પકોડી ખાલી જ થઈ ગઈ.
આ તો આની કેટલા નહીં કેટલા આની બી ખાલી થઈ ગઈ હશે.
પાણી
અમે જ્યાં પણ કેટલા બધા લેવા આવ્યા.
એવું ના સમજતા કે અમે ત્રણ પેકેટ ખાલી કર્યા. અમે વાટકી વ્યવહાર કરીએ એટલે થોડી વાટકી વ્યવહારમાં જઈ, બરાબર.
પોણે પોણે દેખા પાલો. કેટલા બધા?
તીખું લાગ્યું.
રવિને બી સેવો આવી બની પાતરી.
સોનું એ બનાવ્યું.
મળી જ નહીં.
હા,
કે કે પેલા લોકો પાસે
અમે પાતળી બનાવેલા, તમારે પાતળી બનાવ.
તો જાડી ના મળે.
ના, જારીઓ મને ખબર હે ક્યાં પડી હે, પણ હોધવાની તસ્તી નથી લેવી. અહીંયા ડબ્બામાં પડી હે સ્ટીલના.
થોડી કેવું કરવા બદલાવાનું?
રોના ચાલી તમને આવો બકા.
લે લે.
ના, બદલાઈ જ દેવાનો મમ્મી આમે.
ભૂખ લાગી છે.
હવે શાંતિ ખાધ.
આવા દેવી થતી, ભૂખ લાગી છે.
હું કઈ જો
પેલું લઈ દો પકડી, મને નાખી દઉં પેલા.
ટમી ટમી અંદર
ખાય હા.
આપી દે.
લઈ લે.
દોસ્તો, મેં આટલો મસાલો લીધો તો એમાંથી આટલો પડી રહ્યો. હું ખાલી પકોડી અને પાણી ભાવો મને, મસાલો ઓછો ઓછો ભાવો.
હું તો તોડી નાખે.
લાયા.
તો બે એને ખવાય જ નહીં.
મેં કીધું કે દસ વાગ્યા સુધી બધા બેહી રહો અને જેમ ભૂખ લાગે એમ એક એક ખાઓ.
હો.
દેખો, મને આવી પકોડી ને પાણી ભાવો.
માં નિમિષા આપવા તમને કોણ ઉપર
મારે કોઈ ને
તારા કોણ ઉપર?
હરતો પડતો ખાવાનો.
તાવ આવ્યો.
તો ગાઈસ, અમે આજ ખાઈ રહ્યા. નિમિષા અહીંયા વાસણ કરે છે,
બધું ધોયેલું ચોખ્ખા પાણી ધોવાનું બાકી.
અહીંયા વાસણ ધોવાય છે.
અમે વાસણ ધોઈએ છીએ.